નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં તમામ રેકોર્ડ તૂટી ગયા છે ને સોનું જે છે એ ફરીથી હવે ધીમી ગતિએ મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે સવારે વિદેશી બજારમાં સોનાના ભાવ જે છે એ ફરીથી હવે રેકોર્ડ સ્તરે ટ્રેડ થતા જોવા મળી રહ્યા છે ને દેશના વાયદા બજારમાં સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. તો હવે રાષ્ટ્રીય રાજધાની દિલ્હી અને ઘણા બધા શહેરોમાં આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં જે સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું હતું એ સોનું આગામી દિવસોમાં હજુ પણ સસ્તું થશે, તો કેટલું સસ્તું થશે જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી મેળવીએ તેની પહેલા જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો જરૂરથી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન માટે પણ સોનું ખરીદવા માટે પ્લાન બનાવી રહ્યા છે, તો તમે પણ લગ્નમાં સોનું ખરીદવા માટે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હાલ વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતોના મતે ભૂરાજકીય કટોકટી અને આર્થિક કટોકટીના ભયના કારણે સોનાના ભાવ જે છે એ સતત વધી રહ્યા છે. તો સોનું ક્યારે સસ્તું થશે? તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરી લઈએ તો 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે 1 ગ્રામ સોનું 11,465માં, જ્યારે 10 ગ્રામ 1,14,650માં, જ્યારે 100 ગ્રામ 11,46,500માં. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો સતત વધઘટ જોવા મળી રહી છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 12,508માં, જ્યારે 10 ગ્રામ 1,25,080માં, જ્યારે 100 ગ્રામ 12,50,800માં. તો મિત્રો, 24 કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ અને ખાસ કરીને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. જ્યારે ચાંદીની કિંમતોમાં આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 180માં, જ્યારે 10 ગ્રામ 1800માં, જ્યારે 100 ગ્રામ 18,000માં અને 1 કિલો 1,80,000માં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો મજબૂત વૈશ્વિક વલણોને અનુરૂપ સોના ચાંદી જે છે એ સતત મોંઘા થયા છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક યુદ્ધોના કારણે સોના ચાંદીની કિંમતોમાં ભારે અસર થતી પણ જોવા મળી રહી છે.
જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 99.9% શુદ્ધતા ધરાવતું સોનું જે છે એ 700 રૂપિયા સુધી ગઈકાલે વધારામાં ગયું હતું. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે કોઈ પણ પ્રકારનો વધારો ઘટાડો સોનાની કિંમતોમાં નથી જોવા મળી રહ્યો. તો હવે વાત કરીએ તો સોનું ક્યારે સસ્તું થશે? ખાસ કરીને મિત્રો, નિષ્ણાંતો શું કહી રહ્યા છે જેની વાત કરીએ તો નિષ્ણાંતોના મતે જો આગામી દિવસોમાં જે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે તો શેર માર્કેટમાં તેજી જોવા મળે અને રોકાણકારો શેર માર્કેટ તરફ વળે તો સોનાની માંગમાં ઘટાડો થઈ શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને યુએસ ડોલર સતત નબળો પડતો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે તો પણ સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, લોકો જે છે એ રોકાણ કરવા માટે સતત સોના ચાંદીના દાગીનાની ખરીદી કરી રહ્યા છે. તો જે લોકોએ પ્રોફિટ માટે સોનાની ખરીદી કરી છે એ લોકો વહેંચી નાખે સોનાને તો આગામી દિવસોમાં ધડાધડ સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, યુએસ અર્થતંત્ર અને સરકારી શટડાઉનની ચિંતાઓ વચ્ચે સલામત સ્વર્ગ માનતા લોકો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે અને જાણકારો કહી રહ્યા છે કે યુક્રેનમાં ભૂરાજકીય તણાવ, ફ્રાન્સ અને જાપાનમાં રાજકીય અસ્થિરતા ચાલુ રહે અને બ્લેકઆઉટ વચ્ચે ફેડ રિઝર્વ વ્યાજદરમાં ઘટાડો થવાની વધતી અપેક્ષાઓ પણ તેજીને ટેકો આપી રહી છે અને જેના કારણે વૈશ્વિક બજારોમાં સોના ચાંદીની કિંમતો સતત વધતી પણ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ તો તહેવારોના દિવસો પણ હવે ખૂબ જ નજદીક આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો દિવાળી જેવા તહેવારો, ત્યારબાદ 2025 પૂર્ણ થતા 2026માં પણ લોકો લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવતા હોય છે. તો હવે આગામી દિવસોમાં સોનું ક્યારે સસ્તું થશે? જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, દિવાળી માટે ઘણા બધા લોકો ખૂબ જ ઓફર પણ ચલાવતા હોય છે. જેની સાથે વાત કરીએ તો લગ્નગાળાની સિઝનમાં પણ સોનાની માંગમાં વધારો રહેતો હોય છે. ત્યારે સોનાના દાગીનામાં આપણને ઓફર પણ જોવા મળતી હોય છે અને લોકો જે છે એ ઓફરને લઈને સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો મિત્રો, હવે સોનું ક્યારે સસ્તું થશે? કારણ કે સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. હાલ વાત કરીએ તો છેલ્લા 3થી 4 દિવસોમાં સોનાની કિંમતોમાં જે સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું પણ જોવા મળી રહ્યું હતું, પરંતુ સોનાની ચમક એટલી બધી વધી ગઈ છે કે હવે ફક્ત ઘરેણાની વસ્તુ રહી નથી, પરંતુ વૈશ્વિક અર્થતંત્રનો એક મહત્વપૂર્ણ ભાગ બની ગઈ છે ને એક સમયે તહેવારો અને લગ્નમાં મુખ્ય ભાગ ભજવતા આ પીળી ધાતુ સોનું હવે ખરીદવું ખૂબ જ મુશ્કેલ પણ બની ગયું છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં શું રહેશે સોના ચાંદીના ટાર્ગેટ? તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારોની વધતી માંગ, યુએસ ડોલરમાં સતત નબળાઈ અને સોનાની માંગમાં સતત વધારો. જો આવી જ રીતે આગામી દિવસોમાં પ્રતિક્રિયા જોવા મળે તો સોનું મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે વાત કરીએ તો મિત્રો, કોઈ પણ યુદ્ધ જેવી સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે ને સોનાની કિંમતોને સતત ટેકો મળતો પણ જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાના દાગીના જે છે એ દિવસે ને દિવસે મોંઘા થતા જોવા મળી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં જો તમે તહેવારો દરમિયાન સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને ખાસ કરીને મહત્વના સમાચારની વાત કરીએ તો સોનું કેવી રીતે સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આપણે જે માંગો જણાવી એ મુજબ આપણને સોનાની કિંમતોમાં માંગો મળતી જોવા મળે તો આગામી દિવસોમાં ખાસ કરીને સોનું સસ્તું થઈ શકે છે. અને વાત કરીએ તો મિત્રો, જેવી રીતે સોનાની કિંમતોમાં સતત તેજી જોવા મળી રહી છે, એવી જ રીતે સોનાની કિંમતોમાં આગામી દિવસોમાં સતત ઘટાડો થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે સોનું તો સસ્તું થશે, પરંતુ લાંબા ગાળા દરમિયાન સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે સોના ચાંદીના ભાવ જે છે એ મહત્તમ સપાટીએ ટ્રેડ થતા જોવા મળી રહ્યા છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું.